ભાજપ દ્વારા સમગ્ર દેશભરમાં જીએસટી અને હર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. આ કાર્યક્રમના ભાગરૂપે વડોદરા જિલ્લાના સાવલીમાં ધારાસભ્ય સહિત જિલ્લાના કાર્યકરોએ વેપારીઓ પાસે જીએસટીના નવા સ્લેબ અંગે જાણકારી આપી, તેમજ હર ઘર સ્વદેશી અભિયાન હેઠળ વેપારીઓને સ્વદેશી વસ્તુ ખરીદવા વિનંતી કરવામાં આવી. કાર્યકર્તાઓએ દુકાન બહાર જીએસટી અને હર ઘર સ્વદેશીના સ્ટીકર લગાડવામાં આવ્યા. ભાજપ દ્વારા અભિયાન દેશભરમાં ચલાવવામાં આવશે, જેથી સ્વદેશી વસ્તુ લોકો ખરીદે તે માટે જાગૃત કરવામાં આવશે.
આજે savli નગર અને savli તાલુકાની અંદર ભારત દેશના વડાપ્રધાન આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને કેન્દ્રીય આપણા નાણામંત્રી નિર્મલા સીતારમણજીએ જે રીતે જીએસટી રિફોર્મ કરીને દેશના મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગની દિવાળીને સુધારી છે અને આજે જે જીએસટી આપણા જે સ્લેબ હતા એમાં માત્ર બે જ સ્લેબમાં રાખીને ઘણા લોકોને એમનો પોતાના બચત ઉત્સવ એટલે એના મહિને જે નાણાકીય જે ખર્ચ થતો હોય એમાં અનેક ગણો નાણાકીય ખર્ચ બચી જાય અને એનામાં એમાં બચત થાય અને એનો સદુપયોગ બીજી રીતે થાય એવા હેતુથી જે રીતે કર્યું, જેમાં આજે અમે savli નગરની અંદર વેપારી મંડળના શુભેચ્છાઓ પણ આપી, સાથે સાથે જીએસટીનો લાભ વેપારી મંડળ અન્ય ગ્રાહકોને આપે એવી વિનંતી પણ કરી અને એમાં પણ દરેક વેપારીઓ પણ જોડાયા છે.